સો ફ્રેન્ડ્સ, તમારી બી સાબુદાણાની ખીચડી એકદમ ચોંટી જાય છે, સાબુદાણાની ખીચડી છૂટે છૂટી નથી બનતી. તો ફ્રેન્ડ્સ, આજે આપણે સ્પેશિયલ ટીપ્સ સાથે લઈને આવ્યા છે સાબુદાણાની ખીચડી એકદમ છૂટે છૂટી કેવી રીતના બનાવવાની. તો ફ્રેન્ડ્સ, ઇન્ગ્રીડિયન્ટ્સ અને રેસિપી જોઈ લઈએ. તો ચટાકેદાર સાબુદાણાની ખીચડી બનાવવા માટે આપણે સૌપ્રથમ જે સાબુદાણા છે એને ઓછામાં ઓછા 10-12 કલાક પલાળી રાખ્યા છે. સમય ન હોય તો 5-6 કલાક પલાળો તો પણ ચાલે છે, પણ ત્યારે પાણી એક્સ્ટ્રા નાખવું પડે છે. તો આપણે લગભગ રાતના પલાળ્યા હતા, 10-12 કલાક જેવો સમય થઈ ગયો છે. તો આ તમે જોઈ શકો છો, સાબુદાણા એકદમ જ સોફ્ટ થઈ ગયા છે. તો આ સાબુદાણા છે અડધો કિલો જેટલા. બાફેલા બટેટા છે, આ તમે જોઈ શકો છો, બાફીને બટેટા છાલ કાઢીને રેડી રાખ્યા છે. બીજા ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે શેકેલા સિંગદાણા છે, જેની છાલ કાઢી લીધી છે, ફોતરા કાઢી લીધા છે, જીરું છે, થોડુંક આદું લીધું છે, મરચાં લીધા છે તીખાસ પ્રમાણે, થોડો લીમડો છે, લીંબુ છે, ગાર્નિશિંગ માટે કોથમીર લીધી છે. આના સિવાય આપણે ખાંડ અને મીઠું લેવાનું છે અને તેલ લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, સૌપ્રથમ આપણે ગેસ ચાલુ કરી દઈએ અને બને ત્યાં સુધી તો ખાવામાં સિંગ તેલનો ઉપયોગ કરવો ખૂબ સારો છે. તો આપણે સિંગ તેલ લઈ લેવાનું છે. તો ફ્રેન્ડ, સિંગ તેલ લઈ લીધું છે આપણે, લગભગ અડધી પોણી વાટકી ભરીને સિંગ તેલ છે. તો આપણું તેલ થાય ત્યાં સુધી આપણે જે આ બટેટા છે એનો ભૂકો કરી લેશું. સાબુદાણાની ખીચડી છે એટલે તેલ થોડુંક એક્સ્ટ્રા જોઈએ છે. આની પહેલાં પણ આપણે વિડીયો અપલોડ કર્યો છે સાબુદાણાની ખીચડીનો, પણ એ થોડીક અલગ રીતના કર્યો છે ને આજે આપણે નોર્મલ જે આપણા ગુજરાતીઓના ઘરમાં બને છે ખીચડી એ પ્રમાણે બનાવવાના છે. આપણું તેલ થાય ત્યાં સુધી આપણે બટેટાનો ભૂકો કરી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, ગેસ સ્લો કરી દઈશું. તેલ થવા આવ્યું છે ને એક સાઈડ આપણે બટેટાનો ભૂકો પણ કરી લીધો છે. લીંબુ અને સિંગદાણા આપણે સાઈડમાં મૂકી દઈશું. તો સૌપ્રથમ જીરું આપણે એડ કરી દઈશું તેલમાં. જીરું, થોડુંક આદું, લીલા મરચાં અને લીમડો. લીલા મરચાં તીખાસ પ્રમાણે આપણે એડ કરવાના છે. મેં અત્યારે 4 લવિંગિયા મરચાં લીધા છે. નોર્મલ જે મોળા મરચાં આવે છે એ લ્યો તો થોડા એક્સ્ટ્રા લ્યો તો ચાલે છે. હવે જે બટેટા છે એ એડ કરી દઈશું.
બટેટા એડ કરીને આપણે એકદમ વ્યવસ્થિત હલાવી લેવાનું છે. બટેટાનો આપણે નોર્મલ જેવો ભૂક્કો કર્યો છે, એકદમ ભૂક્કો નથી કર્યો ફ્રેન્ડ્સ. હવે મીઠું એડ કરવાનું છે આપણે. ઉપવાસ છે એટલે જે સિંધાલું આવે છે રેડ કલર જેવું એ એડ કરશું. તો ફ્રેન્ડ્સ, આ ઉપવાસનું મીઠું છે એ આપણે એડ કરી દેવાનું છે. બટેટા પૂરતું બટેટામાં એડ કરી દીધું છે અને થોડુંક સાબુદાણા પૂરતું સાબુદાણામાં એડ કરી દીધું છે. અને આને એકદમ વ્યવસ્થિત હલાવી લેશું. 10થી 15 મિનિટમાં આપણી આ ખીચડી બનીને રેડી થઈ જાય છે. બટેટા બાફેલા હોય અને સાબુદાણા પલાળેલા હોય તો સમય ઘણો જ ઓછો લાગે છે. તો હવે આને થોડીક વાર માટે આપણે ઢાંકીને રહેવા દઈશું. બટેટા આપણા થોડાક બફાઈ જાય વ્યવસ્થિત, આમ તો બાફેલા જ છે પણ થોડાક એકદમ વ્યવસ્થિત મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે આ સિંગદાણા છે જેનો ભૂક્કો કરવાનો છે આપણે ભૂક્કો કરી લઈએ. તો 1.5-2 મિનિટનો સમય થઈ ગયો છે, આપણે બટેટા થોડાક હલાવી લેશું. અત્યારની સિઝનમાં થોડાક નવા બટેટા આવે છે તો જેને સોફ્ટ થતાં સમય લાગી જાય છે. જૂના બટેટા હોય તો ફટાફટ ચડી જાય છે. તો આ જે સિઝન છે એમાં નવા બટેટા આવે છે. તો ફ્રેન્ડ્સ, આપણા બટેટા એકદમ વ્યવસ્થિત તેલમાં મિક્સ થઈ ગયા છે. હવે જે સાબુદાણા છે એ એડ કરી દઈશું. સાબુદાણા એડ કર્યા પછી આપણે ઢાંકવાનું નથી, બાકી સાબુદાણા ચીકણા થઈ જશે, એટલે સાબુદાણા એડ કરી દીધા છે હવે. અને એને હવે આપણે વ્યવસ્થિત હલાવી લઈશું. સાબુદાણા પૂરતું મીઠું આપણે સાબુદાણામાં ઉપર એડ કરી દીધું હતું અને બટેટા પૂરતું મીઠું બટેટામાં એડ કર્યું હતું, કેમ કે એક્સ્ટ્રા બટેટામાં મીઠું પડે તો બટેટા ખારા થઈ જાય છે, એટલે બટેટા પૂરતું જ મીઠું આપણે બટેટામાં એડ કર્યું હતું. હવે આને એકદમ વ્યવસ્થિત હલાવી લેશું. ધ્યાન રાખવાનું કે ઢાંકવાનું નથી, બાકી સાબુદાણા એકદમ જ ચીકણા થઈ જશે, ખીચડી છૂટી નહીં થાય.
તો હવે જે સિંગદાણાનો ભૂકો કર્યો તો એ આપણે એડ કરી દીધો છે અને આને આપણે એકદમ વ્યવસ્થિત હલાવી લઈશું. તો 10થી 15 મિનિટમાં આપણી સાબુદાણાની ખીચડી બનીને એકદમ જ રેડી થઈ ગઈ છે સર્વ કરવા માટે. અને ઉપરથી સ્પ્રિંકલ કરવાની છે આપણે કોથમીર બારીક કાપેલી. તો એકદમ છૂટે છૂટી અને ચટાકેદાર સાબુદાણાની ખીચડી આજે આપણે નારિયેળની ચટણી સાથે સર્વ કરવાના છે. નોર્મલી આપણે મીઠા દહીં સાથે સર્વ કરીએ છીએ, પણ આજે નારિયેળની ચટણી છે એની સાથે સર્વ કરવાના છે. તો એક સર્વિંગ પ્લેટ લઈ લઈએ અને સર્વ કરી દઈએ આપણે. તો આપણે સાબુદાણાની ખીચડી સર્વ કરી લીધી છે, સાથે નારિયેળની ચટણી મૂકી દીધી છે અને થોડીક કોથમીર છે એ સ્પ્રિંકલ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે આ જોઈ શકો છો, એકદમ છૂટે છૂટી આપણી સાબુદાણાની ખીચડી બનીને રેડી થઈ ગઈ છે. તો આપણી મસ્ત મજાની સાબુદાણાની ખીચડી રેડી થઈ ગઈ છે, જેને આપણે નારિયેળની ચટણી સાથે સર્વ કરી દીધી છે. તો ફ્રેન્ડ, જો રેસીપી પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો ફ્રેન્ડ્સ, મળશું ફરીથી એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી ટેક કેર.